નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે મીતી ગામે આવેલા છીએ અને અહીંયા આવ્યા પછી એવું જાણવા મળ્યું છે કે આ ગામમાં આપણે natha bhagat, આપણે જે natha modhawadiya કહીએ છીએ, એમનું આ જન્મ સ્થળ છે. હવે ઘણા લોકોને આ સવાલ થતો હશે, દૂરના ગામે અહીંયા નાથા મોઢવાડિયાનો જન્મસ્થાન કઈ રીતે હશે? આ બધાને સવાલ થાય છે. તો એ સવાલનો જવાબ મેળવવા માટે આજે આપણે આ ગામમાં આવ્યા છીએ અને એવું કહેવાય છે કે આ જે મકાન પહેલાં અહીંયા હતા અને આ મકાન ઉપર જ અત્યારે મંદિર બનેલ છે જે નાથા ભગતનું, અને એ મંદિર છે એ એનું પહેલાં મકાન હતું. તો આપણી સાથે ગામના એક બારોટજી છે તથા મેણંદભાઈ પણ આપણી સાથે છે. તો સૌપ્રથમ પ્રશ્ન એ થાય કે નાથા ભગતનું જન્મસ્થળ અત્યાર સુધી જ્ઞાતિમાં આ ખ્યાલ નહોતો, બરોબર છે? તો અહીંયા છે એ કઈ રીતે અને આની વાત શું છે?
હવે આ પરંપરાથી અમારા પૂર્વજો અને વડીલો પાસે સાંભળતા આવ્યા કે નાથા મોઢવાડિયાની જન્મભૂમિ મીતી હતી. વાઘ ફરિયામાં ઓરડા ફરી તરીકે જે ફરિયું ઓળખાય એમાં આતા બાપાના મકાન જે અહીં હતું આ સ્થળ ઉપર, ત્યાં જ એની જન્મભૂમિ હતી અને અહીં જન્મ થયેલો. આવી પરાપૂર્વથી અમારા બારોટના વડીલો એની પાસેથી મૌખિક વાતો સાંભળેલી અને જે તે વખતે સામત ગોગાને ઓળદર નાતને ભેગી કરી ત્યારે કોટડાવાળા ચના બારોટ, હું ન ભૂલતો હોય તો એવું બોલ્યા હતા જાહેરમાં કે મિતિ ખાણ મરદરી અને ઉપજે ભળો ઉનાળે એવા વાઘ વડા છે, મિતિ એમ રોડે અરિયારા માણી, તો ત્યાં નાથા મોઢવાડિયાની જન્મભૂમિ છે અને એ ગામનો ટીંબો છે. એટલે આવી વાત ચના હતા એ ચના બારોટે કરેલી અને સો ટકા વાત સાચી છે કે જન્મસ્થળ નાથા મોઢવાડિયાનું અહીં હતું. અને એની સાબિતી રૂપે અહીંના જે વજપા વડોદરા છે એના જે મોસાળ નાથા હતાનું, એના આઠમી પેઢી મોસાળા ગામમાં જે હયાત છે વજપા ડાયરો, જેને લઈ અને એના ચોપડા ઉપરથી, બારોટજીના ચોપડા ઉપરથી એવું સાબિત થાય છે, એવું ફલિત થાય છે કે નાથા મોઢવાડિયાની જન્મભૂમિ અહીં હોય અને મિતિનો ભાણેજ હતો.
હા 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 હા
આવી રીતે ઇતિહાસ બોલે છે.
આપનું નામ?
મારું નામ ભૂપતભાઈ બારોટ.
ભૂપતભાઈ, હું આપણી પાસે ફરી આવું છું, અહીંયા રહેજો. ખાસ કરીને આ વાત જ્યારે આપને જાણવા મળે છે એ પછી તમે કંઈક આગળ, બરોબર, અહીંયા મંદિર સુધીની જે લઈ આવ્યો છો એ ઘટના શું છે?
એમાં તો એવું છે કે મેં હું મેં મીતી ગામ જોયું નહોતું અને અહીંયા અમારા એક સંબંધી ત્યાં આવ્યો હતો, ત્યાં આવી વાત થઈ. પછી મને એમ થયું કે આ નાથા બાપાનું જન્મ સ્થળ છે ને આપણે થોડીક કંઈક કરવું પણ જોઈએ, એટલે એવો વિચાર આવ્યો અને થોડીક શરૂઆત કરીને એ લોકોના જેના મકાન હતા એ લોકો પાસે ગયા અને એ લોકોએ મકાન ફ્રીમાં આપ્યા અને મેં ફરતો વંડો કરીને મને મારી તો એવી અપેક્ષા હતી કે નાનું ઓલું જગ્યા રોકીને નાનું મંદિર કરીને પછી કોઈ વાહેલી પેઢી તૈયાર થાય તો કરીએ, પણ નાથા બાપાની મરજી આ બધી એવડી આ બધું બની ગયું.
હમ
ને એક આને ચૌદમો મહિનો હાલે છે, આ કામ ચાલુ થયું એને.
હા હા બરોબર.
હા
ભૂપતભાઈ, ખાસ કરીને પ્રશ્ન એ થાય કે તમે પણ એક બારોટ તરીકે, બરોબર છે, નાથા ભગતનો ઇતિહાસ અત્યાર સુધી તમે સાંભળેલો હશે, વાંચ્યો પણ હશે, તો એ ઇતિહાસમાં મહત્વની ઘટનાઓ મોઢવાડા આવતી હોય, પાણો પોલો જે ડુંગર, તો હા બરોબર છે, હા એ આવતી હોય છે, પણ આ અત્યાર સુધી એક દબાયેલું હતું, બરોબર છે.
હા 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 બોલો બોલો. દબાઈ.
તો રિયલી આ વાતથી કેટલા લોકો અજાણ છે?
લગભગ તો અમુક જૂના માણસો હતા અને જે બારોટના ચાહક હતા અને બારોટની નજીકથી બે હતા અને બારોટની હારે જેણે વાર્તાલાપ કરેલો એવા મેર સમાજના ઘણા બધા માણસોને એવો ખ્યાલ હતો કે નાથા ભગતની જન્મભૂમિ મીતી ગામે છે.
હા હા
અને અમારા ગામમાં પચાસ સાઠ ટકા માણસોને તો અહીંના ખ્યાલ છે, જૂના માણસોને, કે નાથા મોઢવાડિયાનો જન્મ અહીં થયેલો એમ.
હા હા હા
પણ અત્યારનો યુગ કોઈને સાચું સાંભળવાનો સમય નથી, ટાઈમ નથી, અને આવો દોડાદોડીના યુગમાં ક્યાંય કોઈ વાત સાંભળવા ન મળે, જેને લઈ અને આ વાતથી વંચિત રહ્યા હોય માણસો, વાકેફ નથી હોય, આવું બનવા જોગ છે.
હમ હા હા મિલનભાઈ, પ્રશ્ન એ થાય, અત્યારે મોઢવાડિયા પરિવાર, બરોબર છે, આ વાત જાણ્યા પછી અત્યારે મંદિરની તૈયારી પણ કરે છે અને કેવો સપોર્ટ મળે છે, બરોબર છે, અને બરડા વિસ્તારથી પણ આ લોકો અહીંયા આવ્યા છે, પછી એમનો પરિવાર છે એ કોણ છે એ હું તમને પૂછીશ.
હા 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 આમાં આ અમે લોકોએ બહુ મને પ્રતિસાદ આપ્યો. અમારા નાચના બરડા બધા ગામના લોકોએ સાથ સહકાર આપ્યો છે.
હમ
અને વધારે પડતો નાથાતાના તો ઝોકડા થાય તો મોઢવાડાના, માલદેડાવાળા, ફરિયાના અને આપણે વડાળાવાળા એ લોકો વધારે નજીક થાય છે.
હા બરોબર, હા હા
હા, ને બધા પ્રતિસાદ સારો આપશે ને હજી હજી આપશે. હા
બરોબર છે. શરૂઆતમાં આ જગ્યાને લઈને પણ એક વાત આવી છે, બરોબર છે, આ મકાન છે એ તમને જાણવા મળ્યું છે, એ તમને ક્યારે જાણવા મળ્યું, એ પછી આ મકાનની ખરીદી, બરોબર છે, અને એ વાત શું છે?
હા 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 એમાં એમાં શરૂઆતમાં છે હું ખાલી હું આ મીતિમાં પ્રોગ્રામમાં આવ્યો હતો ને એ એ ટાઈમે વાત થઈ તઈ આ આ લોકો, આ બારોટ લોકો, પછી આ વૃદ્ધ માણસો હતા અને રાતે બેસીને અમે ચર્ચા કરતા હતા કે ભાઈ નાથાતાનું આ જન્મ સ્થળ છે.
હમ
એટલે મેં વિચાર્યું કે હાલો સવારે આપણે જોયું, તો મેં લોકો બધાને કીધું કે ભાઈ મને જગ્યા બતાડો. ત્યાં લોકોએ જગ્યા બતાડી અને જે આ મેન માલિક હતો એની ઘરે ગયા કે ભાઈ આવી રીતે અમારે નાનકડું મંદિર કરવું, તો તમે એક આ તમારો પ્લોટ આપો તો વેચાતો.
હમ
તો વેચાતો નતા આપો, અમે તમને ફ્રી આપીએ અને અમે સાથ સહકારી આપશું.
હમ
એટલે એની ફ્રીમાં એ પ્લોટ આપ્યો અને એ પાછા બાજુમાં બે ભાઈઓ એ પ્લોટ આપ્યો અને એમાંથી ધીરે ધીરે શરૂઆત કરી.
બરોબર છે.
વડાળામાં મોજૂદ.
હવે અત્યારે મંદિર બનવા જઈ રહ્યું છે, તો આ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હશે અથવા આગામી કાર્યક્રમો શું હોઈ શકે?
હા હા એ કરવાના જ છે, પણ અત્યારે તો મોસમ છે, અત્યારે ખેતરો ખાલી નથી અને હજી બે ત્રણ મા મહિનામાં ઓરિજિનલ મુહૂર્ત આવતું નથી. અત્યારે મા મહિનો કે ફાગ મહિનામાં કદાચ એવું હજી અમે મુહૂર્ત જોવરાયું નથી. પછી અમે મિટિંગ કરશું નાત આખીની, બધાને બોલાવશું, જે યોગ્ય લાગે આખી નાત નક્કી કરે એ પ્રમાણે અમે નક્કી કરશું.
હા હા મેણંદભાઈ, ખાસ કરીને તમે આ ગામમાં રહેતા નથી, મૂળ મૈયારી, પોરબંદરથી રોજ અપડાઉન કરો છો?
નહીં મૈયા. હા, હું અપડાઉન કરું, ચૌદ મહિના છે અપડાઉન ડેઈલી કરું છું.
બરોબર છે.
હા
હા હા. અને એક ભૂપતભાઈનો એક સાથે સાથે પરિચય એ આપીએ, એ પણ આ ગામના જ છે.
હા, અને એમને મને બહુ સાથ સહકાર આપ્યો અત્યાર સુધી.
અને એ
જ્યાં સુધી બારોટના સાથ સહકાર પહેલેથી શરૂઆતથી એની અત્યાર સુધી, હજી જ્યારે બોલાવું ત્યારે હાજર જ હોય.
હા હા
હા, બહુ સાથ સહકાર આપ્યો ભૂપતભાઈ એમને બધા ગામ લોકોએ મને ફૂલ સાથ સહકાર આપ્યો. ગામના ગામના બધા માણસોએ સારો પ્રતિસાદ આપ્યો છે.
ભૂપતભાઈ આ ગામના છે, એક લોક સાહિત્ય અને કવિ હૃદય એમનું છે. તો એક નાનકડો મેસેજ આપણા દર્શક મિત્રોને આપો.
વાત રામભાઈ બહુ સારી કરી, યાદી કરાવી. મેરના બારોટ છે અને બારોટનું ખોડિયું છે એટલે સવાલ નથી, કંઈક ને કંઈક આવડતું હોય અને કંઈક પૂર્વજોની કૃપા, કંઈક માતાજીની કૃપા, જેને લઈ અને થોડા જાજા સાહિત્યના શબ્દો, કોઈ કવિતાના શબ્દો હોય ત્યારે મેર સમાજ માટે કેવું હોય તો છે મેરમાં સબળ રાજ રીતિ અને રૂપ, એક સંપ હોય એહમાં તો ભાડી નમે ભૂપ. છે મેરમાં સબળ રાજ રીતિ અને રૂપ, એક સંપ હોય એહમાં તો ભાડી નમે ભૂપ. વેડા નર સોરઠ વસે અને અણનમ મેર અભંગ, એ ખતરે વટ રાખી ખવે જબરા ખેલે જંગ.
વાહ વાહ
હાકમની હરોળમાં જદી માથાઈ દેતા મેર, આજ ખમીર અંગતમાં ખોટિયું મણ જોતાય વરહે ઝેર. મેર મોઢાતણી કિરત હું શું કહું, મેરમાં મોખરે રામ મોઢો. હવે કરો કોઈ મેરના ઝેરના પારખા, જુઓ નર પટાધર મેર જોતો. આમાં કંઈક દાતા થયા, કંઈક ભક્તો થયા અને કંઈક નરસમરમાં કામ આવ્યા. પછી ખત્રીવટ ખલકના અમર ઇતિહાસમાં મેર પણ મોખરે સ્થાન લાવ્યા. તો કહે મનસુખ સુણો વીર મહેરો તમે અને ધર્મ નીતિ સદા અંગ ધરજો. આવા કઠિન કલયુગમાં સંપ રાખી સદા બાપ ધણી પર પુણ્યને દાન કરજો.
વાહ વાહ.
જય માતાજી.
તો ફરી મળીશું એક નવા એપિસોડ સાથે.